કોણ છે જો તો? કોણ વગાડે?
જય દ્વારકાધીશ, જય માતાજી, જય ભવાની માં કાનજીભાઈ. દઈ ગઈ ઓલી ડાયમંડ ઈ આવે.
ન આવે એ નાખને બધે એમ છે. મારે તો શું લેવા.
ચલો, જય દ્વારકાધીશ, જય ખોડલમાં. જલ્દી જલ્દીથી બધાને નમ્ર વિનંતી છે કે લાઈવની અંદર જોડાઓ અને સાથે મસ્ત એક કમેન્ટ્સ કરી નાખો. તેમજ જો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. હજારો હાથીડા વીરા તારી જાન મારે, હજારો હાથીડા વીરા તારી જાન મારે. બાણુનાથ ઘોડાલિયાની રમઝે રે, મારો વીરો રે હે હાલ્યો રે જોને પરાણમાં આરે.
ગામબેન, બસ અમે તો રાજકોટથી છીએ, GJ3 ભાઈ. એ નિલેશભાઈ મકવાણા, તમારું સ્વાગત છે. તમે પણ ક્યાંથી જોવો છો મને જણાવજો મારા ભાઈ. બધા જલ્દી જલ્દીથી લાઈવની અંદર તમારું બધાનું સ્વાગત છે. પરેશ યાદવભાઈ આવો યુપીથી, ઓકે ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ. મસુદડાથી જોવો છો, ખૂબ ખૂબ આભાર નિલેશભાઈ. ત્યાંથી અમારું લાઈવ જોવો છો, આભાર આભાર તમારો મારા ભાઈ. ઋતુરાજભાઈ જય રાધે રાધે ભાઈ. પરેશભાઈ ઠાકોર કે છે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કરણભાઈ કહે છે હાય, આવો કરણભાઈ હાય, જય દ્વારકાધીશ કરણભાઈ. ખેતીવાડીની બજાર તરફથી આવો લાઈવની અંદર જોડાણ. જાનવીબેન તમારું પણ સ્વાગત છે, આવો જય મોગલમાં. મહેતા હેલો, બોલો બોલો. જાનીભાઈ હાય, આવો. જય અમરમાં, જય અમરમાં, જય માતાજી. હમ રાજકોટ સે હે. હેલો, જય રામાપીર, જય રામદેવ પીર. જય ખોડિયારમાં, હેલો, જય ખોડિયારમાં, બોલો બોલો. કિરણભાઈ, કરણભાઈ તમે બોલો. રાજા મેલડીમાં જય રાજા મેલડી, ગુડ મોર્નિંગ. આભાર છે તમારા બધાનો. બાપા સીતારામ, રામચંદ્ર ભગવાન કી જય. बेंगलोर से देख रहे हैं तुम आपका लाइव बेंगलोर से, thank you so much. ક્યાંથી છો બા તમે? બસ અમે રાજકોટથી છીએ. રાજા મેલડીમાં, ઓકે ઓકે, આવો. ઓહો વનરાજભાઈ, આજે તમે લાઈવની અંદર કहाँ से हो? Jaipur, thank you so much. જય માતાજી, આવો ગોહિલ વનરાજભાઈ સિંહ, તમારું પણ લાઈવની અંદર સ્વાગત છે મારા ભાઈ. આજે તો તમે આવ્યા અમારી લાઈવમાં ભાઈ. અરે હસ્તી રાખી, અરે હે રે સતી લખી. ફોલો કરો તમે આપી દેજો મારા ભાઈ. જય રામા સીતારામ. હું જસદણથી. Thank you so much. આલે તમે ઓળખતા લાગે. હા, ઓળખું જ ને. તમે બગદાણા બાજુ આવકો આવજો, આવો ત્યારે આવજો, ચોક્કસ આવીશ. આવકો નહીં, આવો ત્યારે આવજો, પણ ચોક્કસ આવીશ. इंग्लिश नहीं आता है मारे को, इंग्लिश नहीं आता है. जय माता जी. तुम हमको सिखा सकते हो तो इंग्लिश सिखा दो. જય માતાજી, જય માતાજી અલ્પેશભાઈ. गोविंदा कुमार, आपको इंग्लिश आता है तो हमको सिखाओ. મારી માતાએ બનાવ્યા, મારી માતાએ બનાવ્યા, રાજા કરીને મારી માતા રે ફેરવશે. What is this meaning of જય માતાજી? Meaning of જય માતાજી. કેમ નાના માણસોને મોટા માણસની લાઈવમાં નો અવાય? એ એવું હું ક્યાં કહું છું તમને મારા ભાઈ.
મોટા તો તમે કહેવાય.
મોટા તમે કહેવાવ કે અમારી લાઈવની અંદર આજે આવ્યા. સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, દુનિયા આખી જોતી રહી છે, આપ્યું જહાર હાથે, ઘટવા નથી દીધું વાલા અમને કોઈ વાતે, હજાર હાથ વાળાનો હાથ છે અમારી માથે. 10 લાખ રૂપિયાની જરૂર મારે નથી મારા ભાઈ, તમારી પાસે રાખો. સબસ્ક્રાઈબ કરો. નડેશ્વરી માતાજીના દર્શન કરવા આવો તો મળજો ભારત પાકિસ્તાન બોર્ડર પર ઝીરો પોઈન્ટ જોવા. ઓકે ઓકે, જય દ્વારકાધીશ, જય માતાજી, જય માતાજી. ઓ કિરણબેન આવ્યા છે આપણી લાઈવની અંદર. વાહ ભાઈ વાહ, ક્યા બાત હે. હલો, ઓછાળ આવી ગયા. કોમેન્ટ ગઈ, તમે હસવાની જ મોકલી, બીજી ક્યાં કાંઈ મોકલી. હલો કિરણબેન વસાડ આવી ગયા, લેવો હોય તો. જય ગોપાલ. હે ગોપાલ મારો પારણીએ ઝૂલરા, ગોપાલ મારો પારણીએ ઝૂલરે, હે ઝુલાવે સો ના થઈ. હા, ગોપાલ મારો પારણી ઝૂલે રે ઝુલાવે. बहन, मेरे चैनल का नाम ले लो. मारे को नहीं आता है. जिंदगी तेरे रंगों से रंगदारी ना हो पाई, लम्हा लम्हा कोशिश की पर यारी ना हो पाई, लागे मुझे धड़कन सी. Welcome to good morning. ઓહો, આમાં બ્લુની સિસ્ટમ નથી એવું લાગે. હવે આમાં બ્લુની સિસ્ટમ નહીં હો. સુપર ચેટની સિસ્ટમ એ વનરાજભાઈ આપણામાં તો સુપર ચેટ છે ને, એની સિસ્ટમ રાખી આપણે. રાધે રાધેજી, જય માતાજી બેન, જય માતાજી. કેમ? બસ એમ જ. મહેશભાઈ તો બહુ બધાને આપી દઈએ. પ્રિન્સેસ કપડિયા, પ્રિન્સેસ કુકડિયા, કેમ છો? બસ મજામાં. ના મોજા, હા હા, મોજા ઉડે તો હા, બકી બાવરિયામાં ઘા. એ જય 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 દ્વારકાધીશ કી જય બોલો. આપે 20, આપે 30, આપે 20,
કરે.
આપે 20, પૂરી કરે 30. જય દ્વારકાધીશ. ઈ લખે. બેન, તમારે ભાઈ કેટલા છે? મારે ભાઈ એક જ છે. ગુજરાત સે હે. યસ. જય સિયારામ. हम भी गुजरात से है. क्या बात है. નવ લખાયેલો બડિયાડીયો ભેડ
હવે કામ કાપી દે.
નવો જ છે.
નવો છે.
તો પછી બહુ મોટું કપાઈ ગયું.
એટલે
તો આમાં ભરી લ્યો બીજામાં.
પૂરો થઈ ગયો પાકો તો.
લાવ ભર દો એમાં આખો.
નો હાલે.
હાલે.
તો વળી હાટે.
<laughs> ઘર ભેગી નો થાને ભાઈ, હારી કમેન્ટ કરીને. જય માતાજી. हम भी गुजरात से है, क्या बात है. पालनपुर से भी देख रहे हैं, thank you so much.
અભિભાઈ નથી કાપો છો ઉડાડવા.
એને ખબર છે, પૂછતા.
હું આવ્યો. દોર આખો પૂરો થઈ ગયો, ઉડાડી ગયા.
ચાલો આવજો. ઓકે ઓકે વનરાજભાઈ. बहुत टाइम गुजरात देख रही है लाइव, ऐसा है. બ્લુ વગર મુંજારો આવે. ઓકે ઓકે વનરાજભાઈ, વાંધો નહીં. જય માતાજી બેન. વિજયભાઈ ઠાકોર, જય માતાજી. આપણે એવી સિસ્ટમ નથી રાખતા ને ભાઈ, એટલા માટે, એટલે તમને ઓલું થાય, પણ વાંધો નહીં, જેવી તમારી ઈચ્છા મારા ભાઈ. મુંજારો આવે તો અમે બીજું તો કાંઈ ન કહી શકીએ મારા ભાઈ તમને. પોતર કાકા જો ચશ્મા બસમાં પહેરે.
એને લાગ્યું છે. તાર પપ્પાએ વેલ્ડિંગ લાગ્યું છે એટલે જ કહીએ.
હે મારો ગાંડો ઘેલો રે હનુમાન, કે દાદા બજરંગી, અમને ચડે છે આંકડાની માળ, કે દાદા બજરંગી. સુરતથી, સુરતથી ઉમેર જોડિયા લાઈવમાં આવ્યા તમે લાઈવમાં સુરતથી. સારું કહેવાય ઉમેરભાઈ, તમે લાઈવમાં જોડાણા તો. બેન, ગુજરાતમાં કઈ જગ્યાએથી છો? રાજકોટમાં છું ભાઈ. ડબલ ટેપ કરજો યાર. બેન, તમે કાંથી? રાજકોટથી ભાઈ. ઉમેરભાઈ, અમે તો રાજકોટથી છીએ. તું નહીં ડૂબવા દે ના વળી. હું બે વાર રાજકોટ આવીને ગયો છું. એવું છે, સારું કહેવાય. એનો મને વિશ્વાસ છે આ છોરુડાને માડી, હવે તું જ તારણહાર. હા, મારું રંગીલું ગુજરાત. હા વિજયભાઈ.
હા, સાચી કલ્પેશભાઈની સોંગ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બેન, તમારું ગામ કયું અને તમે કેવા? ગામ જણાવીશ. રાજકોટથી છીએ અમે. આજ હું કોની West Bengal, best West Bengal, best Bengal, West Bengal. Subhash जहाँ का हो वहां से निकल जा, मेरी लाइफ में तेरी जरूरत नहीं है। क्या ગામના ગોરી હો? ગોરી ન કેસો, સિસ્ટર કેસો. ઘર ભેગી નો થા. ટુ એડિટિંગ ઈ મારા લોહીમાં નથી મારા ભાઈ. હાય, બોલો બોલો. આ ખદડીના આવે હે ક્યાંથી એ જ ખબર નથી પડતી સાલાવ. તમારી જિંદગીમાં હું તો કહું કેરોસીન સાટીન ભાઈ અને બેઠા રહ્યો ને એક બાજુ, એટલે મૈસરા ન ઉડે અમને. શું કરે છે સિસ્ટર? બસ મજામાં, જય માતાજી. કારણ કે અહીંયા લોકો સારા માણસોની લાઈફની અંદર મારે જરૂરત છે, એટલે ખોટી મારી લાઈફ બગાડોમાં, બરોબર? સારું કામ હોય તો આવજો લાઈવની અંદર, બાકી અહીંયા કાંઈ ખોટી કમેન્ટ્સ કરવા આવતા નહીં મારા ભાઈ. આ અશોકજીભાઈ જેના હોય ને એના તમે પાછળ ગોરીનો શબ્દ ન લખો, બાકી કમેન્ટ્સને મારે રિપ્લાય આપવાની જરૂર નથી, બરોબર? સિસ્ટર કહેતા જાઓ, મજા આવે તો લાઈવની અંદર તમે પણ રહ્યો, બાકી હું બ્લોકની અંદર નાખી દઈશ. સિસ્ટર જમી લીધું? બસ દેવાત ખવાડને આ બધા લોકો પાછો પાડે એવા છે. હાય, બોલો બોલો. એ જે હોય એ ભાઈ, પાછા પાડે કે જે હોય, મારી લાઈફની અંદર મારે સારી કમેન્ટ્સની જરૂર હે. જય માતાજી, જય માતાજી. બોલો બોલો. જય માતાજી મારા ભાઈ. અરે ઘરેથી થોડા જ આવે એટલે બહાટી. કેમ છો? મજામાં ને બેન? બસ મજામાં. જય મોગલમાં બેન બા, જય મોગલમાં. એક જ મિનિટ, આ અશોક રહ્યો ને એને ભાઈ હું બ્લોકની અંદર નાખ દઉં, કારણ કે નહીં સમજે. સેન્સ વગરના હોય એ ન સમજે. આવું કર્યા રાખ તમે તમારે હો, બેઠો બેઠો કમેન્ટ.
હા બેન, હા. તો હું કરું મોહિતભાઈ, આપને મજા ન આવે ખોટી કમેન્ટ્સ લાઈવની અંદર થાય નહીં. વ્યવસ્થિત કમેન્ટ્સ કરતા હોય, શાંતિથી વાતચીત કરતા હોય તો આપને મજા આવે, બાકી ખોટી કમેન્ટ નહીં. મહાદેવનો સોંગ ગાઈ દો એક. ઓકે ઓકે, જય શ્રી રામ, ગાઈ નાખું. જય માતાજી, જય માતાજી. સિસ્ટર, જમી લીધું કે નહીં? ના ના, સાચી વાત છે બેન. હા, જમવાનું તો હજી ભાઈ વાર હે, બનાવવાનું બાકી હે, તો જમશું ક્યાંથી? જય સોનલમાં. કાર્તિક પરમારભાઈ, બોલો બોલો. જય રામદેવ પીર, જય સોનલમાં. શિવ શંભુ ભોળા, કરું તમારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા. જળ લઈ આવું શિવજી, જળ નથી ચોખા, એ જળ માછલાવે બોટિયા. શિવ શંભુ ભોળા, કરું તમારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા. ફૂલ લઈ આવું શિવજી, ફૂલ નથી ચોખા, એ ફૂલ ભંભરાવે બોટિયા. શિવ શંભુ ભોળા, કરું તમારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા. હાય બેન, બોલો બોલો. જય ઓમ, જય સોનલમાં. મને ગળા સુધી વિશ્વાસ છે માં, તું જ તારણહાર છે. પાછો રૂડાની માડી હવે તું. આ આપણી ઘોડે બનાવો મીના લાગે.
એમાં નાખીશ રીંગણા.
એ બહુ ખાય કા? એ જી રે લિરેન્સ. તમારા ભાઈ ક્યાં ગયા બેન? એ અત્યારે મીટિંગ કરે છે. મારા નામનું ગીત ગાઓ બેન, મારું નામ નિકુંજ છે.
મારા નિકુંજભાઈના મોરલા ઉડી જાજે, ઉડી જાજે ને કાંઈ કરજે જાજે રે, મારા નિકુંજભાઈના મોરલા ઉડી જાજે. ચલો નિકુંજભાઈ, તમારા નામના મોરલા ઉડાડ્યા મોરલા. જય રામાપીર, જય શ્રી રામ. કેમ છો? બસ મજામાં. મનીષભાઈ, તમે કેમ છો? ડાયાભાઈ ગોહિલ, આવો લાઈવની અંદર, સ્વાગત છે. આ હમણાં વળી પેલી છોકરીનો ફોટો વાયરલ થયો એ જ ને? હાય બોલો માહી પટેલ, બોલીએ સિસ્ટર.
કેમ વાગી ગયું? તો જો.
ખૂબ ખૂબ આભાર બે. હે, કેમ તો કેમ એવું થયું? હમ
એવું જ છે.
જે લોકો સિટીમાં રહેતા હોય તે ફેશનમાં બોલતા હોય બહુ. અમારે એવું કઈ નહીં ભાઈ, ફેશન બેશન ને મારો પાટું. જે રીતના સમાજની અંદર રહેવાનું હોય એ રીતના રહી શકો છો. એવું કઈ ફેશન ફેશન બેસન ઈ આપને મેળ ન આવે. શું કરો છો તમે? લાઈવ કરીને બેઠી જોવો ને. કૃષ્ણા વાઘેલા ને દાંત આવે છે. નમસ્તે મેડમ. ભાવેશભાઈ, તું જ્યાંનો હોય ત્યાંનો. આહિરભાઈ, મેડમ ન કેતો, બરોબર? બેન અથવા દીકરી કેતો જા ભાઈ. પેલા જી માણસની કોઈની રિસ્પેક્ટ કરતા શીખો, પછી કોઈની લાઈફની અંદર જાઓ, સારું કહેવાય એ. બરોબર. બાકી કોઈની લાઈફની અંદર જાઓ નહીં ભાઈ, કોઈની રિસ્પેક્ટ ના કરી શકો ને. ફિલ્ટર ચાલુ કર્યું તું મને ભરાઈ ગયું એવું લાગે. કઈ કર્યું? એ લાલભાઈ, બ્લુ નહીં આપી શકું, સોરી મારા ભાઈ.
પછી શું કે?
તમે કોઈ લોકો સુપર ચેટ કેમ નહીં કરતા?
બ્લુ કે.
સુપર ચેટ કરજો, ખાસ નમ્ર વિનંતી છે. લાલાભાઈ, ઉપર પેલો જો આ નામ નહીં લખેલું. ભર્યો, એક જ મિનિટ, કોણ છે, કઈ ગયો? આ ભાવેશભાઈ આહિર. Working properly add. ઈવડો ઈ ભાઈ. રામનું નામ પડે જગ મારે, યાદી આવે હનુમાન નામું, તને યાદી આવે હનુમાન. હે મારા સાળંગપુરના નાથ, યાજ મને યાદી આવે હનુમાન. જય કપીસલ તિલોક ઉજાગર સાળંગપુરના નાથ, મને તો યાદી આવે હનુમાન. બાકી તે શું ચાલે છે, જણાવો. મોર તારી સોનાની છે પાંખ, મોર તારી રૂપાની છે ચાંચ, સોનાની પાંખે રે મોરલો મોતી ચણવા જાય. સોનાની પાંખે રે મોરલો મોતી ચણવા જાય. પછી શું આવે?
સોનાની ચાર ચાર, રૂપાની પાંખ આવે.
એવું હોય?
રૂપાની પાંખ હોય સોનાની, રૂપાની પાંખ હોય તે સોનાની સોનાની 300 રૂપાની સાથી.
એ તારી નખના પરવાળા જેવી ચુંદલડી રે, તારી નખના પરવાળા જેવી ચુંદલડી, તારી ચુંદડીનો રંગ રાતો લાડકી, નહીં રે ઓઢું રે સાહેબા ચુંદલડી રે. આને છે ને મારો લાઈવનો ટાઈમ ખબર હશે.
હા.
ગમે તઈ એની ટાઈમ મમ્મી ગમે તઈ કર્યું હોય ને.
એનો ટાઈમ જ છે.
હે?
એનો ટાઈમ જ છે.
ચુંદડી રે મારી નખના પરવાડા જેવી ચુંદલડી, મારી ચુંદડીનો રંગ રાત હો લાડકી, નહીં રે ઓઢું રે સાહેબા ચુંદલડી રે તારી નખના પર. તો ચાલો મિત્રો, હું ફરી હવે લાઈવ કરીશ 3 વાગે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય ખોડલમાં, જય મેલડીમાં, હર હર મહાદેવ. ફરી મળશું એક નવા લાઈવ સાથે અને વિડીયો અપલોડ હમણાં કરું જ છું. 80 મિનિટે તમે મારા વિડીયોને નિહાળી લેજો. તો ચાલો, જય દ્વારકાધીશ.